માંડી જો આપણી મંડી ફોલાવવા કામ છે એક નંબર, એક નંબર સસ્તું કામ છે. હજાર રોડ ઉપર જ આપણે આ મશીન બેહાડેલ છે ઓટોમેટિક. પેલા આલા સબલા લેવા પડતા ને બધું એવું હતું, ત્રણ ચાર માણસોની જરૂર પડતી, હવે તો કઈ જરૂર ન પડે, બધું ઓટોમેટિક કામ થઈ જાય અહીંયા. આજે આપણે માંડવી ફોલાવવા જવાનું છે. બધા મિત્રોને એ પેલા રામ રામ સીતારામ જય માતાજી. તો માંડવી ફોલાવવા જવાનું છે આજ કરણી, તો માંડવી ફોલાઈ આવી. માંડવી ફોલાવવાની છે ને કેદીની વાત હતી, પણ જો આજે છે ને થોડાક ફ્રી થયા એટલે આજે માંડવી ફોલાઈ આવી આપણે. નકર 3-4 દી પહેલા ફોલાવવા જવાની હતી, પણ પુગાણું નહીં કામમાં, શેણામાં પાણી આવતું હતું. આજે વારો આવી ગયો. ગુણ ઉપડે એમ છે ને, કાલનો થાકોડો છે ને, કાલે હાલીને ગયા તા મઢડા ને મૂળિયા સાર એ બધા હાલીને ગયા તા ને, થાક લાગી ગયો વધારે.
હવે ઝાઝી ગણ્યો છે, હમાઈ જાય બધી.
લગભગ 20 ગુણું છે ફાઇનલ, તો 20 ગુણ તો હમાઈ જ જાય.
તો બસ એ રીતના ગોઠવીએ ને એટલે હમાઈ જાય, નકર ગાડું તો નાનું છે.
પણ ટાયર નબળા છે મારી ઘડી,
ગાડી હમણાં ખાડે વહી ગઈ કે ને.
કામનો લોડ વધી જાય ભાઈ.
હા.
સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
પગ દુખે વાથી ને આવે તો એ જો માંડવી ફોલાવા જાય.
તો નો હોય ને ફેરું હાલે ને કેને કીધું તો કે આવી છે આપણે ખબર છે કે આપણે કામ છે જ.
ખરેથી નહીં આવે.
પગ તો મારાય દુખે પગ. હાલો તો માંડવી ફોલાવા ભાગ્યા.
માંડી ફોલાઈ ખાડા તાર જવાનું હો.
હા,
ખાડા તાર જવાના બધા.
ખાડાને બી ને ઈ તો હું જોવે નાખી, તમે આ ફોલાવા દો ને જાન ભાગી અમારે.
હા,
ભેરું કૂતરું જાતું લાગે. હાલો આપણી બધી કામ પડ્યું હજે સવારનું. તો વાહિદાન બધું પડ્યું. આજ માંડવીમાં જરાક મદદ કરતી હતી. ગોદું ઝીંગો જો બે ઊભી મોહી દીકરી, બે મોહી દીકરી છે આ.
માંડી ફોલા પૂગી ગયા. ફૂલ ઓટોમેટિક. આમાં દાણા ભરે છે, તેલનો ઘાણો એવો છે. ફૂલ ઓટોમેટિક ઓપરેટર હાલે અહીંયા અજાબ રોડ ઉપર જ છે. આપણે 1.5 કિલોમીટર થાય અહીંથી. માંડી જો આપણી મંડી ફોલાવા કામ છે એક નંબર. જો આમાં બધા દાણા બાણા આમાં કઈ છે ને ખાડા જો કઈ આવતા નથી કઈ આમાં. એક નંબર ચોખ્ખું કામ છે. અજાબ રોડ ઉપર જ આપણે આ મશીન બેહાડેલ છે ઓટોમેટિક. પેલા આલા સબલા લેવા પડતા ને બધું એવું હતું, 3-4 માણસોની જરૂર પડતી ને હવે કઈ જરૂર ન પડે, બધું ઓટોમેટિક કામ થઈ જાય અહીંયા. ખાડા નથી આવતા બધા, એકદમ ચોખ્ખી માંડવી આવે. આવ બાજુમાં તેલનો ઘાણો છે એ પણ બતાવશું આપણે. મગફળીનું તેલ કઈ રીતનું નીકળે હું હે એ મુલાકાત લઈએ આપણે. અજાબ રોડ ઉપર જ કરણીની બાજુમાં છે.
આ છે મોબાઈલ નંબર. તેલ કોઈને કઢવું હોય, કોઈને માંડવી બોલાવવી હોય તો સંપર્ક કરી શકે. હવે આપણે આ મગફળીનું તેલ કઈ રીતનું નીકળે ને એ બધા મિત્રોને બતાવી જો કે ખેડૂત મિત્રોને ખબર જ હોય, તેલ કઢાવવા જતા હોય. તો હવે કઈ રીતનું તેલ નીકળે ને મગફળીમાં એ બધું આપણે બતાવીએ. ચાલો જોઈએ બધું એ.
માંથી ને જીવવાનું થયું.
ઘાણો તેલ કાઢવાનો ઘાણો ને માંડવી ફોલવાનો છે બાપુનું. આ કામ છે એક નંબર. જો કે તેલ તો અમે પોર કઢી ગયા હતા, તો માંડવી ઓણ વખતે ફોલાવા આવ્યા, પણ એક પણ ફાડું થતું ને. પણ માંડવી આ ચોખ્ખી લઈને આવી પડે ભાઈ, કાંકરા ને ડાખરા ને હોય ડૂસો બધો તો ગમે એ ન થાય. પણ એક નંબર કામ છે. આગળ જોયું જ તમે, આ બધું વિડીયોમાં મૂક્યું જ છે કઈ રીતે માંડવી ફોલાય, કેવું ચોખ્ખું કામ છે, એક નંબર કામ છે બધું.
હવે માંડવી તો ફલાઈ સા પાણી મેલો, સા પાણી જો કે સા તો અહીંયા પીધો તો હો. તને ફેર સા પીધો ત્યાં. ફાડા મુરી હતા, તારા ઉપાધિ નથી કરવાની.
વેલા નહીં, વેલા આવતા રહ્યા હો પણ
વેલા તારે ફાડા હે ને મોર આવ્યા જ નથી.
તો સારું કહેવાય.
ડાયરેક્ટ ખેતરમાં આવી લઈ ને એ રીતનું માંડવી ફલાણે 1 કલાક.
એવા દાણા નીકળ્યા. હજે રોટલા બન્યા ને તો
કામ બહુ સોલિડ છે.
કિશન કે તારી ભલી થાય, રોટલા ને જ કર્યા. જો તાપ ચાલુ છે, બેઠી હતી.
તો શું કરતી તું રોટલાનું કર્યા હતા? રોટલા પાણી ટાણે ખવડાવાય. અને આમાં મરી ગયા હું કિશન નહીં આપણે હો, થોડા કરી કરીને રોટલા ટાણે નહીં ખાઈએ.
એ હજે 10:30 થયા,
હવે 10:30 માં થઈ જવાનું.
આ આનો એન્જિન છે ને આનું, એમાં ડીઝલ નાખવું પડે, ઓઇલ નાખવું પડે, તો આ પેટમાં અનાજ નાખવું પડે, શરીર ટકે બાપા, નકર આ ફૂટી જશે.
પેટમાં નાખવું પડે કે. હા બસ શાક બને ગયું મસ્ત વાલોરનું. અને હાલો જો રોટલા ચાલુ છે હો, ઉપાધિ કરો માં. બસ જો હું પણ જો ચૂલો હરગાવતી હતી તો એ આવ્યા બાપ દીકરો, લોટ બાંધેલ પડે ને શાક સડે ગયું ને બસ રોટલા બનાવવાના સેવ. હાલો જો બપોરા થઈ ગયા ત્યારના જ બપોરામાં છે આપણે વાલોરનું શાક, મૂરા અને મીઠું જો ઢોયરું હેઠું વાટકાની તાણ છે ને ઘરમાંથી ઢાંકણા મીઠું લીધું અમારે. હાલે ને બપોરા.
બધો બપોર હાલે, 12 વાગી ગયા, માંડી ફોલાઈને આવ્યા હતા.
હા દેહી ભોજન કે
હાલો બધા મિત્ર જમવા, દેશી ભોજન. જો
અમારો ભાઈ જેઠાલાલ જતો જતો ખાય.
દહીં ને પાંદડીનું શાક, વાલરનું શાક ને દહીં ને રોટલી ને બધું છે.
વાલોર વાલોર છે, પાંદડી જેવી જ લાગે. દહીં ને બસ દેહી ભોજન ને આમાં આપણી સાય.